સારસાપુરી સત કેવલ સમૂહલગ્નોત્સવ. પરમગુરુ શ્રીમદ કરુણાસાગર મહારાજના સાનિધ્યમાં સારસાપુરી ખાતે અનંત શ્રી વિભૂષિત કૈવલગાન પીઠાધીશ્વર જગતગુરુ શ્રી અવિચલ દેવાચાર્યજી મહારાજ શ્રીના શુભ સંકલ્પ અને આશીર્વાદથી વૈશાખ વદ એકમ તારીખ તેર પાંચ બે હજાર પચીસ મંગળવારના દિવસે પરમગુરુ પાઠશાળા સારસાપુરીમાં અઠ્યાવીસમો સર્વજ્ઞાતિ સતકેવલ સમૂહલગ્નોત્સવ યોજાયો, જેમાં એકવીસ નવદંપતીઓ લગ્નગ્રંથિથી જોડાયા. આ સમૂહ લગ્નોત્સવનો લાભ લઈ રહેલ નવદંપતીઓએ જગતગુરુ શ્રી અવિચલ દેવાચાર્યજી મહારાજના આશીર્વાદ લઈ પ્રભુતામાં પગલાં પાડ્યા. મહત્વની વાત એ છે કે કોઈપણ પ્રકારના શુલ્ક વગર નવદંપતીઓના રજિસ્ટ્રેશન કરવામાં આવે છે ને વર્ષમાં બે વખત આ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ ઉપરાંત કન્યાને પાંચ જોડી વસ્ત્ર, લગ્નના દિવસે પહેરવા માટે જોડું, મંગળસૂત્ર, પરિવાર માટે વાસણોનું સેટ, પલંગ, ગાદલા, ખુરશી સહિતનો કરિયાવરનો સામાન આપવામાં આવે છે. તો આ સાથે વર દીઠ તેમજ કન્યા દીઠ ભોજન માટે ચાળીસ ચાળીસ પાસ પણ આપવામાં આવે છે. આ તમામ નવદંપતીઓને અનેક દાતાઓ દ્વારા કરિયાવરમાં અનેક ભેટ સોગાદ પણ આપવામાં આવી. પરમ પૂજ્ય જગતગુરુ શ્રી અવિચલ દેવાચાર્યજી મહારાજ દ્વારા કરવામાં આવતા આ સમગ્ર સમૂહ લગ્નોત્સવના આયોજન પાછળનો મુખ્ય હેતુ એ જ છે કે આજના યુગમાં ગરીબ પરિવારો પોતાની દીકરીના લગ્ન કરવા માટે પોતાની જમીન ગીરવે મૂકતા હોય છે, તેને વેચી દે, જે કે પછી પોતાની પાસે રહેલા નાના મોટા ઘરેણાં પણ વેચી લેતે અને લગ્ન કરતા હોય છે. અને રીત રિવાજ મુજબ કરિયાવરના સામાન માટે પણ ઘણો ખર્ચ થતો હોય છે, જે તમામ ખર્ચ બચે અને દીકરીના મા બાપ કોઈ પણ દેવા કે ચિંતા વગર હસી ખુશીથી પોતાની દીકરીનું કન્યાદાન કરે તે હેતુથી આ સમૂહ લગ્નોત્સવનું આયોજન વર્ષમાં બે વખત કરવામાં આવે છે. બ્યુરો રિપોર્ટ, ભૂમિકા પંડ્યા, આણંદ.